અંકલેશ્વરની ચાણક્ય વિદ્યાલય ખાતે બિઝનેસ ઇવેન્ટની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધોરણ અગિયાર અને બાર કોમર્સના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો.
વિદ્યાર્થીઓમાં વેપારના કાર્યોની સમજણ અને આત્મવિશ્વાસમાં વધારો થાય તે માટે અંકલેશ્વરની ચાણક્ય વિદ્યાલયમાં અભ્યાસ કરતા ધોરણ અગિયાર અને બાર કોમર્સના વિદ્યાર્થીઓ માટે બિઝનેસ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના ટ્રસ્ટી મહેશ પટેલ અને દીપેશ પડસાલાના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રકારના ફૂડના કુલ એકતાલીસ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. ટ્રસ્ટીઓએ સ્ટોલ, લોન અને મેનેજમેન્ટ વિભાગના વિદ્યાર્થીઓની મુલાકાત લીધી હતી. બિઝનેસ ઇવેન્ટમાં શાળાના આચાર્ય અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા જાતે જ તમામ સ્ટોલ ઊભા કરી તેનું સંચાલન કરવામાં આવ્યું હતું અને વેપાર કઈ રીતે થાય એની સમજણ મેળવી હતી.
કે વિદ્યાલયમાં આઠસો એસી જેટલા અગિયાર સાયન્સ કોમર્સ અને બાર સાયન્સ કોમર્સમાં વિદ્યાર્થીઓ છે. અમે એમને બેંક લોનથી માંડીને, ઇવેન્ટ મેનેજમેન્ટથી માંડીને બિઝનેસ કેમ કરી શકાય એના ઉપર વધારે ભાર મૂકીને આ એમને શીખવીએ છીએ. આગળ જતાં એમને બિઝનેસ કેવી રીતના કરવો, એમને કોઈ હેલ્પની જરૂર હોય તો અમે એમને મદદ કરીએ છીએ. અમારો કોન્સેપ્ટ મેઇન છે કે બાળકને રાષ્ટ્ર નિર્માણ માટે અને પોતાના કુટુંબ માટે, આજીવિકા માટે કેવી રીતના તૈયાર કરવો એ અમારો મેઇન કોન્સેપ્ટ છે અને એમને જે કંઈ જરૂર છે અમે એને પૂરી પાડીએ છીએ.